મોરા ગામમાં ખાડી મારફતે દૂષિત પાણી દરિયામાં ઠાલવવાના આક્ષેપનો મામલો. ગામવાસીઓનું Surat પોલીસ કમિશનર અને જિલ્લા કલેક્ટરને આવેદન. ખાડી મારફતે રિટ્રેટ કર્યા વિના જ ગંદા પાણીનો દરિયામાં નિકાલ, મોરા ગામવાસીઓનો આરોપ. ઈચ્છાપુર પોલીસ મથકના પીઆઈ કાયદાની ઉપરવટ જઈ ગામવાસીઓ પર દબાણ કરતા હોવાનો આક્ષેપ. દરિયામાં ઠલવાઈ રહેલા દૂષિત પાણીને અટકાવવા વિરોધ કરી રહેલા ગામવાસીઓ પર દબાણ. તાત્કાલિક ધોરણે તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ. મોરા ગામમાં પચીસ હજારની વસ્તી, જ્યાં ખાડીમાં છોડાતા દૂષિત પાણીના કારણે ગંભીર બીમારીની ગામવાસીઓને દહેશત. તાત્કાલિક સમસ્યાનો ઉકેલ લાવી કાર્યવાહીની ગામવાસીઓની માંગ.
આ આખું ગામનું પાણી ત્યાં બધું ભરાયું.
હા હા બરાબર. એ કયું પાણી છે? ગામનું પાણી કયું પાણી છે મને કહેજો.
કયું બી ગામનું એ વસ્તુ.
ના, કયું પાણી છે? તમને ખબર છે કે પાણી ભરાય છે, મને કોઈ ના નથી. તુલસીભાઈ આવો આગળ. મને કોઈ ના નથી. તમે પાણી કાઢો વર્તન, હું કોઈ કાયદાથી મોટો નથી. કાયદો બધા માટે એક લાગુ પડે. તમે જો કહેતા ને કે આ ચોખ્ખું પાણી છે તો મને કોઈ વાંધો નથી. તમે તમારે કહું છું, તમારે તમારે એમ બોલો. ના ના, તમારે એમ બોલો.
પેલા સાંભળો, વાત સાંભળો, એ પ્લાનિંગ ચાલી જોઈએ.
બરાબર, મને ના પ્લાનિંગની વાત નથી.
પ્લાનિંગ આઠ વર્ષથી ચાલે છે, બરાબર.
આ બધાને મેં છે ને આની કોઈનો કોઈનો હુકમનો લેટર તમે આવેલો હોય સાહેબ, તમે બી કાયદાની વ્યવસ્થા જાણવા માટે આવી. આનો કોઈનો હુકમનો જો કોઈ આવ્યું હોય ને તો મને કોઈ વાંધો નથી.
યા યા
ક્યાં ગયા સાહેબ?
તમે આ ખોલાવ્યું, આ ખોલાવ્યું તે પહેલાં લેટર લાવો, પાંચ સાહેબનું લેટર આપો, પાંચ સાહેબનું લેટર આપો ને આ અમને બોલાવવાનો હતો.
પ્રાણ સાહેબનો લેટર બતાવજો તમને. પ્રાણ સાહેબનો લેટર.
પેલા તો વાંચ લે.
ના ના સાહેબ, જો વાતે કોણ છું તમે?
એટલે વાંચી લે, તને લેટર બતાવ, વાંચ.
આ અમે અરજી બધી આપીએ, તમે આટલા કોઈ બી ખોલાય, અમને પેલા બોલાવ્યા કેમ નહીં? આટલે તુલસીભાઈ આવી ગયા, અમે ગામવાળા બધા બંધ થયેલું હતું. તુલસીભાઈ અમને બોલાવજો ને આટલે હાજરમાં. કાયદો કોને ભંગ કર્યો? આ પાણી ચોખ્ખું છે કે ખરા? જો અમને કોઈ વાંધો નહીં, પાણી તમે કાઢી જાઓ, કોઈ વાંધો નથી. પણ આ આ બધી અરજી મને કોઈનો હુકમ ના લો ને તો એ કાઢે.
યા સાહેબ, અરે વાત
સાહેબ તમે બી એની કોપી આપો, તમને નહીં અમને કોપી આપો લેટર.
આ પ્રાણ સાહેબનું હુકમ છે અમારી પાસે.
કોપી લેટરમાં હા બધું જોવે.
પાંચ સાહેબ લેટર પછી એ કરો, કોપી લેટર આપો.
ના ના ના, એ ભાઈ ચાલુ રાખો.
ચાલે નહીં. હું જો કઈ કસમ કઈ કરી રહ્યા, કઈ કરી રહ્યા આમ તમે નહીં.
બે
પકડી લો.
ના ના
ના ના, કાયદામાં રહીને કરવાની છે ને ભાઈ, કાયદામાં.
કાયદામાં થાય છે, કાયદામાં.
ના ના, કાયદો તો તમે નોટિસ લઈને આવી પડે, લખાણ.
સાહેબ, ખોટું નહીં,
ઓર્ડર
ના ના, લખાણ લઈને આવવું પડે, છોટું નહીં સર.
મને લેટર
ઓર્ડર વાંચી લે,
ઓર્ડર વાંચે ને લખાણ લઈને આવવું પડે, બરાબર.
નહીં વાંચી નહીં,
વાંચી લે, પણ તું
તમારે લઈને આવવું પડે, તમારે
મને લેટરની કોપી આપ,
તું ભણેલો તું
લેટર લઈને આવો, લેટર લઈને આવો
લેટરની કોપી આપો મને.
ભણેલો છે ને, વાંચી લે પણ
ને ખોલો.
ના
વાંચી.
ના ના ના, લેટર લઈને આવો ને ખોલવું પડે, બરાબર.
વાંચી નહીં, મને લેટરની કોપી આપવી પડે. વાંચવાનું નહીં, મને લેટરની કોપી આપો.
લેટર લઈને આવવું પડે ને ખોલવું પડે,
તો બીજી વસ્તુ, કાયદા જો આ કયું પાણી છે મને ખબર છે તમે, બરાબર? કાયદો તમે વધારે મોટું બવાલ નહીં કરતા.
બરાબર. આઠ વાગે ચાલે જ છે. લેટર લઈને આવવું પડે ને ભાઈ ખોલવું પડે, ત્યાં લગી નહીં ખોલાય, બરાબર. કાયદામાં ગુલામ કહો, અમે બી કેસ બધું રીતે તૈયાર છીએ.
જો આમાં હું મેડમ બધું જો આ.
સુરતના હજીરા વિસ્તારમાં આવેલા દામકા ગામના હાલ જે લોકો છે તે કમિશનર ઓફિસ પહોંચી ચૂક્યા છે. ત્યારે સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો ત્યાંના કે તેઓ દ્વારા જે દામકા અ, દરિયા કિનાર દરિયા કાંઠે જે મરેલી માછલીઓ મળી આવી હતી ને ત્યારબાદ છે જે તે ગામજનો દ્વારા જે તે અધિકારીઓ સામે પગલાં લેવાની જે હાલ તે વાત કરવામાં આવી રહી છે. ત્યારે Surat શહેર કમિશનર કચેરી ખાતે તેઓ દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીં જે ગ્રામજનો છે તે ઉપસ્થિત રહ્યા છે. તેઓનું કહેવું છે કે વારંવાર આ જ પ્રમાણેની હાલ જે પરિસ્થિતિ હોય છે તેઓ અ, ઊભી થતી હોય છે, પરંતુ કોઈ પણ જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈ પણ રીતના પગલાં લેવામાં નથી આવતા. ત્યારે આપણી સાથે ગ્રામજનો છે, જે કઈ રીતની હાલ પરિસ્થિતિઓ છે ને શા માટે તમે કમિશનર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યા છે?
સાહેબ, ગત એકવીસ તારીખના રોજ ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ એસી ગોહિલ દ્વારા અમારો ગામજનો સામે અડ ઉડઢાઈ પડ્યું અને ગેરકાયદેસર રીતે અમને ડિટેન કરી જેલમાં નાખવાની ખોટી ધમકીઓ આપી, જેના વિરોધમાં અમે આજે કમિશનર સાહેબને એસી ગોહિલ વિરુદ્ધ અમે અરજી લઈને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
હજી જે મૃતક માછલીઓ મળી આવી છે દરિયા કિનારેથી, તમારું શું કહેવું છે આ બાબતે?
સાહેબ, આ જે મોરા ગ્રામ પંચાયત દ્વારા ગટરનું ગેરકાયદેસર પાણી છોડવામાં આવી રહ્યું છે એ એ પ્રશ્ન અમારા છેલ્લા સાત આઠ વર્ષથી છે, પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી મોરા ગ્રામ પંચાયતમાં પરપ્રાંતીય ભરોટો વધી જવાથી એક લાખથી ઉપર થવાથી એટલે એનું સુએજ ટ્રીટમેન્ટ કર્યા વગરનું પાણી સીધું દરિયામાં છોડી દેવામાં આવે છે, જેના કારણે આ છેલ્લા ચાર પાંચ વર્ષમાં પાંચથી સાત વખત માછલીઓ મરી ગઈ છે. આ બાબતે અમે સુડા, જીપીસીબી, કલેક્ટર, તાલુકા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં વખતો વખત રજૂઆત કરી, છતાં એમના દ્વારા કોઈપણ પગલાં ભરવામાં ન આવ્યા હતા. અને જેથી અમે અમારા ગામ લોકો દ્વારા ત્રણ મહિના પહેલાં અમારા ત્યાં આ પ્રશ્ન સહન ન થતાં અમે બંધ કરી દીધું હતું, જેને જેથી મોરા ગામના સરપંચ દ્વારા ગેરકાયદેસર રીતે રાજકીય વગ વાપરી તારીખ એકવીસના રોજ ગેરકાયદેસર રીતે જે આ ગટરનું પાણી છોડવામાં આવ્યું હતું એના કારણે આ લાખો માછલીઓ મરી ગઈ છે.
હજી આ ગટરનું જ પાણી હતું કે પછી કેમિકલ યુક્ત ભેળસેળ કેમિકલ યુક્ત પાણી હતું?
સાહેબ, આ જે પાણી છે કોઈ પણ પ્રકારનું ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ નથી. આ જે પાણી છે મોરા ગ્રામ પંચાયતનું અનટ્રીટેડ ગટરનું પાણી છે અને આ પાણીના કારણે જ દરિયાઈ માછલીઓ મરી ગઈ છે. તમે ભૌગોલિક રીતે ત્યાં જુઓ તો આ ચારથી પાંચ કિલોમીટરનો દરિયાઈ પટ્ટો છે, એમાં દરિયાઈ ભરતીનું પાણી મોરા ગ્રામ પંચાયતના સરકારી રેવન્યુ સુધી આવે છે, એટલે જે આ દરિયાઈ માછલીઓ આવે છે એ મોરા ગ્રામ પંચાયતના ગટરના પાણીના લીધે જ મૃત્યુ પામી છે.
હજી જીપીસીબીનું આમાં શું કહેવું છે? તમે એમને રજૂઆત કરી છે તો શું કહેવું છે?
જીપીસીબીના જે તે જવાબદાર અધિકારીઓને અમે રજૂઆત કરી હતી તો સ્થળ પર એ લોકો આવી ગયા છે, રિપોર્ટ લઈ ગયા છે, સેમ્પલ લીધા છે અને અમારી સામે સેમ્પલ લીધા તો એ સેમ્પલમાં સ્પષ્ટ દેખાતો હતો કે પાણીમાં ઓક્સિજન લેવલ ઝીરો હતું, જેના કારણે માછલીઓ મૃત પામી છે. આ માછલી સાહેબ જે મરી ગઈ છે એની સંખ્યા ઓર વધી શકે, કારણ કે આ જે ચાર પાંચ સ્ક્વેર કિલોમીટરનો દરિયાઈ વિસ્તાર છે એમાં ફક્ત બહારના વિસ્તારમાં તમને માછલી મળેલી, અંદર જે કિચનના વિસ્તારમાં તમે જેમ અંદર જાઓ તેમ વધારે માછલીઓ તમને દેખાશે મળેલી.
હજી કયા કયા ગામો જે આવેલા છે દરિયા કિનારે લાગતા વળગતા અને કયા કયા ગામો પાસે આ જે મૃતક માછલીઓ છે તે હાલ મળી આવી છે?
સાહેબ, આ મોટક માછલીઓ છે ખાસ કરીને દામકા, વાંસવા અને ભટલાઈને લાગે છે અને રાજગીરી ગામને લાગે છે. અને આ આ વિસ્તારના જે હળપતિ સમાજના પગડિયાત માછીમારો છે, જેની પાસે બોટ પર નથી, એ પગડિયાત માછીમારો આ દરિયા કિનારાની માછલી પર જ એમનું જીવન નિર્વાહ ચાલે છે અને એમની રોજી રોટી છીનવાઈ ગઈ છે.
જી, હાલ જેવી રીતની પરિસ્થિતિ ઊભી રહી છે, ઊભી થઈ છે કે તમને શું લાગી રહ્યું છે આના ઉપરથી? જીપીસીબી દ્વારા પણ જો કોઈ રીતની કાર્યવાહી કરવામાં નથી આવતી તો?
જો આ માટે જે તે જીપીસીબી હોય, કલેક્ટર કચેરીના જે તે જવાબદાર અધિકારી હોય કે ટીડીઓ હોય, જો એમના દ્વારા યોગ્ય કડક પગલાં ભરવામાં ન આવશે તો અમે કાયદાની રાહે ચાલી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં પણ અમે કેસ દાખલ કરીશું અને કડકમાં કડક એમને સજા અપાવીશું.
જી, જે પ્રમાણે આ ગ્રામજનો હતો, ગ્રામજનોનું કહેવું છે કે જો તેઓની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તેઓ દ્વારા ઉગ્ર વિરોધ પણ અગાઉ દિવસોમાં કરવામાં આવશે. Dharmendra Rana, Satyaday news, Surat.